વલસાડના સરોધી નેશનલ હાઈવે પર આઇસર ટેમ્પો અજાણ્યા ટ્રક સાથે અથડાતા અકસ્માત સર્જાયો, ક્લીનરને ગંભીર ઈજાઓ. તારીખ 20 એપ્રિલ શનિવારના રોજ 11:30 કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, સરોધી નેશનલ હાઈવે નંબર 48 ઉપર આઈસર ટેમ્પો નંબર GJ 21 Y 9853 Mumbai ખાતે માલ ખાલી કરી સુરત પરત જઈ રહ્યો હતો, જે દરમિયાન સરોધી પ્રિન્સ ધાબા પાસે આગળ ચાલી રહેલ અજાણ્યા ટ્રકના ચાલકે એકાએક બ્રેક મારતા આઈસર ટેમ્પો ધડાકાભેર પાછળના ભાગે અથડાયો હતો. જોકે ઘટના બનતા આગળ ચાલી રહેલ અજાણ્યો વાહન ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો અને હોટલ સંચાલકો તથા રાહદારીઓ ઈજાગ્રસ્તની મદદે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ 108 એમ્બ્યુલન્સને કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ ડુંગરી 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ટેમ્પામાં ફસાયેલ ક્લીનર તથા ચાલકને બહાર કાઢી વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ રૂરલ પોલીસની ટીમને થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતમાં નુકસાન પામેલ ટેમ્પોને સાઈડે ખસેડી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.